Karjan નેશનલ હાઈવે 48 ઉપર ભરથાણા ટોલ ટેક્સમાં વધારાનો વિરોધ અને સ્થાનિકોને અવરજવર ફ્રીની માંગ સાથે ટોલ પ્લાઝા મેનેજરને રજૂઆત કરતા આગેવાનો. એન.એચ.આઈ દ્વારા મધરાતથી ટોલ ટેક્સમાં કરેલો વધારો તેમજ કરજણ નેશનલ હાઈવે 48 ઉપર આવેલા ટોલનાકા ઉપરથી સ્થાનિકોને ફ્રીમાં અવરજવર કરવા માટે થતી તકલીફોને લઈ કરજણ કોંગ્રેસ અને સ્થાનિક આગેવાનો દ્વારા આજરોજ karjan toll plaza મેનેજરને મૌખિક રજુવાત કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 6 માસમાં જ બીજી વાર ટોલનાકા ઉપર ભાવ વધારો કરવામાં આવ્યો છે. એલ.એન.ટીનો કોન્ટ્રાક્ટ પૂરો થયો હોવા છતાં નવા કોન્ટ્રાકો આપી પ્રજાના ખિસ્સાઓ ખાલી કરવામાં આવી રહ્યા છે અને કરજણના સ્થાનિકોને એલ.એન.ટી સમય વખતે ફ્રીમાં અવરજવરના ફ્રી પાસ આપવામાં આવ્યા હતા. હાલમાં છાસવારે બદલાતા કોન્ટ્રાક્ટને લઈ સ્થાનિકોને ફ્રીમાં અવરજવર કરવામાં વારંવાર કાગળિયાઓ લઈ ટોલ પ્લાઝામાં ધક્કા ખાવા પડે છે અને કેટલી વાર ફ્રી પાસ કાઢી આપવામાં આવતા નથી, જેને લઈ કરજણ કોંગ્રેસના આગેવાનો અને સ્થાનિક આગેવાનો ભેગા મળીને ટોલ પ્લાઝા મેનેજરને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી અને સ્થાનિકોને ફ્રીમાં અવરજવર કરવા માટેની રજૂઆત કરી હતી. એક તરફ ભરૂચ અને સુરતમાં સ્થાનિકો માટે ફ્રી હોય તો કરજણ માટે કેમ નહીં ની સ્થાનિકો આગેવાનોએ વાત કરી હતી. જો આ બાબતે toll plaza યોગ્ય નિર્ણય નહીં કરે તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી આગેવાનો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
આજરોજ કરજણ ખાતે આવેલ ભરથાણા ગામ પાસે જે toll plaza આવેલો છે ત્યાં અમે મૌખિક રજૂઆત કરવા માટે આવ્યા હતા. વડોદરા જિલ્લાને ફ્રી કરવામાં આવે એની રજૂઆતને લઈને આવ્યા હતા. જીજે 5 ફ્રી કરવામાં આવતું હોય, જીજે 16 ફ્રી કરવામાં આવતું હોય તો જીજે 6 સાથે અન્યાય કઈ રીતના કરવામાં આવે છે એને લઈને રજૂઆત કરવામાં આવ્યા છે. તેમજ 67%નો જેટલા 6 મહિનાની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે તેને લઈને અમારો સખત શબ્દોની અંદર વિરોધ છે કે 67% જે ભાવ વધારો છે એ ચલાવી લેવામાં નહીં આવે. 20 વર્ષ પહેલાં જે રોડ બનેલો એ રોડની અંદર જો 67%નો ભાવ વધારો કરવામાં આવે છે એ ક્યારેય સહન કરી લેવામાં નહીં આવે. અને વડોદરા જિલ્લાની જે તમામ જનતા છે એને જગાડવાની જરૂર છે. એનું કારણ કે આ લોકો દ્વારા કપડાં ઉતારી લેવા લગીના ભાવ વધારા કરી અને આગામી દિવસની અંદર જો ટોલ ફ્રી કરવામાં નહીં આવે તો અમે અહીંયા ઉગ્ર કરીશું એવી સાહેબશ્રીને રજૂઆત કરી છે.
આજરોજ કરજણના ટોલ પ્લાઝાના મેનેજર સાહેબને રૂબરૂ મળી મૌખિક રજૂઆત કરવામાં આવી છે કે કરજણ ખાતે જીજે 6 ગાડી ફ્રી કરવામાં આવે, સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે અને છેલ્લા 6 મહિનામાં જે આ ભાવનો જે ધરખમ વધારો કરવામાં જે ખોટું છે, કારણ કે જે તે સમયે એલએનટીને સરકાર વચ્ચે આ ટોલ નાકાનો કરાર પૂર્ણ થઈ ગયો છે, તેમ છતાં પણ છેલ્લા 4 વર્ષથી આ ચાલે છે અને સરકાર આ ટોલ નાકાને અબજો રૂપિયાનો ફાયદો ઉઠાવે છે, પરંતુ એના સ્થાનિક લોકોની જમીન ગઈ છે, ખેડૂતોની ખેતીની જમીન જાય છે, પરંતુ કરજણ તાલુકાના જે ફ્રી આપતા નહીં તે બાબતની રજૂઆત કરી છે. અને જો આવનારા સમયમાં આ ટોલ નાકું કરજણ તાલુકા માટે ફ્રી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જ્વલંત આંદોલન કરીશું.